રામ રામ ખેડૂત મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9723632325. આ અમારા ખેતરની દેશી જાહેર રાતી લાલ, અને સરસ મજાના લોથા આવી ગયા છે. અને વરસાદના હિસાબે ફૂલમાં કણ નથી બેઠા, અમુક અમુક ફૂલમાં કણ બેસી ગયા છે લોથામાં, અમુક અમુક લોથામાં વરસાદના હિસાબે કણ ખરી ગયા છે. તો હવે જો થોડોક ટાઈમ કણ બેસી જાય ત્યાં સુધી વરસાદ ન આવે તો સરસ મજાના લોથા તૈયાર થઈ જશે. લાલ રાતી જાહેર. અને પાછળના ભાગે દેશી બાજરો છે, એ પણ નીકળી જવાની અવસ્થામાં આવી ગયો છે. આ રાતી જાહેર છે, આ પણ રાતી જાહેર છે.